નવો પ્રશ્ન આપણે ભણીશું. નવો પ્રશ્ન છે P C L five ની રચના. P C L five ની રચના જેમાં S P three D સંકરણ જોવા મળે છે. કયું સંકરણ જોવા મળશે? S P three D સંકરણ જોવા મળશે. P C L five નું નામ તમે જાણો જ છો, ફોસ્ફરસ. પાંચ એટલે પેન્ટા શબ્દ આવશે, Cl એટલે ક્લોરાઇડ. આખું નામ થઈ ગયું ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ. એમાં જે ફોસ્ફરસ છે એ ફોસ્ફરસ પંદર નંબરનું તત્વ છે. ફોસ્ફરસ પંદર નંબરનું તત્વ, એની ઇલેક્ટ્રોન રચના neon three S two three P three રચના થાય. તમને ખબર જ છે, ફોસ્ફરસ જે ખરું એ પંદર નંબરનું તત્વ છે. એની ઇલેક્ટ્રોન રચના છે નિયોન થ્રી એસ ટુ અને થ્રી પી થ્રી રચના. આ neon three S two three P three જેને આપણે આ રીતે પણ દર્શાવી શકીએ છીએ. થ્રી એસ કક્ષક જેને એક બોક્સ વડે દર્શાવીશું, જેમાં બે ઇલેક્ટ્રોન છે. તમે જોઈ શકો છો બે ઇલેક્ટ્રોન, બંને ઇલેક્ટ્રોન તમે જોઈ શકો છો પરસ્પર વિરુદ્ધ દિશામાં તીરની નિશાની કરેલી છે. પરસ્પર વિરુદ્ધ દિશામાં તીરની નિશાની વડે આપણે દર્શાવવાનું થતું હોય છે. એક જ કક્ષક હોય એમાં બે ઇલેક્ટ્રોન હોય, બંને ઇલેક્ટ્રોન પરસ્પર વિરુદ્ધ દિશામાં દર્શાવવામાં આવે છે. કારણ છે સ્પિન ક્વોન્ટમ આંક. સ્પિન ક્વોન્ટમ આંક જ્યારે આપણે ભણ્યા હતા ત્યારે આપણે કહ્યું હતું કે એક ઇલેક્ટ્રોન ક્લોકવાઇઝ દિશામાં હોય તો બીજો ઇલેક્ટ્રોન એન્ટી ક્લોકવાઇઝ દિશામાં હોય. ઓકે, થ્રી પી કક્ષકમાં તમે જોઈ શકો છો કે થ્રી પી કક્ષકમાં ત્રણ ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. થ્રી પી કક્ષકમાં ત્રણ ઇલેક્ટ્રોન છે, એટલે આપણે મૂકીશું એક ઇલેક્ટ્રોન, બીજો ઇલેક્ટ્રોન અને ત્રીજો ઇલેક્ટ્રોન, બરાબર? તો આ રીતે સરસ રીતે ઇલેક્ટ્રોનની ગોઠવણી કરેલી છે. આ ફોસ્ફરસની આપણે વાત કરી. હવે જ્યારે બંધ રચના થાય ત્યારે ફોસ્ફરસ ઉત્તેજિત અવસ્થા પ્રાપ્ત કરશે. બંધ રચના વખતે ફોસ્ફરસ ઉત્તેજિત અવસ્થા પ્રાપ્ત કરશે અને એ વખતે ઇલેક્ટ્રોન જે થ્રીડી કક્ષક ખાલી છે, તમે જો આ થ્રીડી કક્ષકમાં મેં જીરો લખ્યું, થ્રીડી કક્ષક ખાલી છે, એમાં એક ઇલેક્ટ્રોન અહીંયાથી જશે. થ્રી એસ માંથી એક ઇલેક્ટ્રોન થ્રી પી કક્ષકમાં જાય છે. થ્રી એસ માંથી એક ઇલેક્ટ્રોન થ્રી ડી કક્ષકમાં જશે. થ્રી એસ માંથી ઇલેક્ટ્રોન ક્યાં જશે?
તો ઇલેક્ટ્રોન જશે થ્રી ડી કક્ષકમાં. થ્રી એસ માંથી ઇલેક્ટ્રોન ક્યાં જશે? થ્રી ડી કક્ષકમાં. ઓકે, તે વખતે ઇલેક્ટ્રોન રચના થશે three S one, three P three, three D one થઈ જશે. ઇલેક્ટ્રોન રચનામાં થ્રી ડી કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ઉમેરી દીધો. તે વખતે બંધારણ આ રીતે મળે નિયોન. એમાં થ્રી એસ કક્ષકમાં એક ઇલેક્ટ્રોન છે, થ્રી એસ માં એક ઇલેક્ટ્રોન. થ્રી પી કક્ષક, થ્રી પી કક્ષકમાં તો ત્રણ ઇલેક્ટ્રોન છે જ, આ રીતે એક, એક અને એક ઇલેક્ટ્રોન. થ્રી ડી કક્ષક ધ્યાન રાખવાનું, ડી કક્ષકના પાંચ પ્રકાર છે એટલે પાંચ ખાના બતાવવા પડે. એક જ ઇલેક્ટ્રોન હોય તો પણ થ્રી ડી કક્ષકમાં પાંચ ખાના બતાવવા પડે, બરાબર? તો આ થ્રી ડી કક્ષક છે. થ્રી ડી કક્ષકમાં તમે જોઈ શકો છો કે એક ઇલેક્ટ્રોન છે, એટલે થ્રી ડી કક્ષકનો એક ઇલેક્ટ્રોન મૂક્યો આ રીતે, બરાબર? તો થ્રી એસ નો એક ઇલેક્ટ્રોન, થ્રી પી કક્ષકના ત્રણ ઇલેક્ટ્રોન, થ્રી ડી કક્ષકનો એક ઇલેક્ટ્રોન મૂકીશું, બરાબર? હવે અહીંયા તમે જોઈ શકો છો કે આની સાથે પાંચ ક્લોરીન જોડાયેલા છે. ફોસ્ફરસ સાથે પાંચ ક્લોરીન જોડાયેલા છે. ફોસ્ફરસ સાથે પાંચ ક્લોરીન જોડાયેલા છે. દરેક ક્લોરીન પોતાનો એક એક ઇલેક્ટ્રોન આપશે. ક્લોરીનમાં જે થ્રી પી ઝેડ કક્ષક છે, ક્લોરીનમાં છેલ્લી કક્ષક કઈ છે? થ્રી પી ઝેડ કક્ષક. એ પોતે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. પાંચ સીએલ છે તો પાંચ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. તો આ ઇલેક્ટ્રોન આવશે ક્લોરીન, એની થ્રી પી ઝેડ કક્ષકનો ઇલેક્ટ્રોન. આ ઇલેક્ટ્રોન ક્લોરીનનો છે, થ્રી પી ઝેડ કક્ષકનો ઇલેક્ટ્રોન, ક્લોરીનનો ઇલેક્ટ્રોન, થ્રી પી ઝેડ કક્ષકનો ઇલેક્ટ્રોન. ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે, બરાબર? આમાં કઈ કઈ કક્ષકોએ ભાગ લીધો છે? તો સંકરણમાં તમે જોઈ શકો છો કે એક થ્રી એસ કક્ષક છે, થ્રી એસ કક્ષક એક છે, થ્રી પી કક્ષક ત્રણ છે, પી કક્ષકોની સંખ્યા કેટલી છે? ત્રણ છે. ડી કક્ષકનું એક ખાનું છે ને, એટલે એક ડી કક્ષક કહેવાય, ડી કક્ષક એક આવશે. એક એસ કક્ષક, ત્રણ પી કક્ષકો અને એક ડી કક્ષકે ભાગ લીધો, એટલે આને કહેવાય એસપી થ્રી ડી સંકરણ. કક્ષકોનું સંકરણ થાય ત્યારે એક એસ કક્ષકે ભાગ લીધો, ત્રણ પી કક્ષકોએ ભાગ લીધો, અને એક ડી કક્ષકે ભાગ લીધો એટલે એને કહેવાય S P three D સંકરણ. બરાબર? જ્યારે આ S P three D સંકરણ થાય એ વખતે અણુનો જે આકાર છે એ અણુનો આકાર આ રીતે મળશે. ધ્યાન આપજો, આકૃતિમાં તમે જોઈ શકો છો કે મેં એક ત્રિકોણ બનાવ્યો, ત્રિકોણ બનાવ્યો. ત્રિકોણમાં અહીંયા ફોસ્ફરસ છે, વચમાં ફોસ્ફરસ કેન્દ્રમાં છે, એના ઉપર એક પરમાણુ આવશે ક્લોરીનનો, નીચે એક ક્લોરીન પરમાણુ આવશે. ઓકે, તો જો એક સીએલ અહીંયા, એક સીએલ આ ત્રિકોણના બીજા ખૂણા ઉપર, ત્રીજો સીએલ અહીંયા આવશે, એક સીએલ ઉપરની બાજુ, એક સીએલ નીચેની બાજુ. તો પહેલા મેં બનાવ્યો ત્રિકોણ, પછી આ ઉપરનું બિંદુ છે એના ત્રિકોણના ત્રણેય ખૂણાઓ સાથે જોડી દઈએ. ઉપરનું જે બિંદુ છે એના ત્રિકોણના ત્રણેય ખૂણાઓ સાથે કનેક્ટ કરી દઈએ. આ બિંદુ છે એના પણ આ ખૂણા સાથે કનેક્ટ કર્યું, આ ઉપરનું બિંદુ એના આ ખૂણા સાથે કનેક્ટ કર્યું. ઓકે, તો આ ત્રિકોણીય પિરામિડ બન્યું કહેવાય. આ જે હાલ બન્યું ને આટલું ત્રિકોણીય પિરામિડ બન્યું કહેવાય. પણ નીચે પણ સીએલ છે, નીચે સીએલ છે, એની સાથે કનેક્ટ કરો તો આ ત્રિકોણનો ખૂણો છે એના નીચેના સીએલ સાથે કનેક્ટ કરીશું, આ ખૂણાના નીચેના સીએલ સાથે કનેક્ટ કરીશું. તો આજે આખો આકાર બન્યો, આજે આખો આકાર બન્યો એને કહેવાય ત્રિકોણીય દ્વિપિરામિડ. કયો આકાર બનશે? ત્રિકોણીય દ્વિપિરામિડ આકાર બનશે. ઓકે, એમાં જે ત્રિકોણ છે, ત્રિકોણ, એ ત્રિકોણમાં આ રીતે બંધકોણ જોવા મળે. ત્રિકોણમાં વચમાં ફોસ્ફરસ હોય, આ બધા સીએલ છે. ત્રિકોણમાં વચમાં ફોસ્ફરસ, આ બધા સીએલ. તો આ જે બંધકોણ છે C L P C L, C L P C L, C L P C L, આ બધા બંધકોણ જોવા મળે એકસો વીસ ડિગ્રી. આ જે ત્રિકોણ છે, આ એ વચલો જે ત્રિકોણ છે એમાં જે બંધકોણ જોવા મળશે એ બધા આપણને એકસો વીસ ડિગ્રીના જોવા મળે. બરાબર? અને આ ફોસ્ફરસ અને ઉપરનો સીએલ, આ ફોસ્ફરસ અને નીચેનો સીએલ, એ ફોસ્ફરસ ઉપરનો સીએલ, અને આ નીચેનો Cl, બરાબર? Cl ખરા, એને તમે જોઈ શકો છો. આ ઉપરનો અને નીચેનો Cl છે ને, એને હું રેડ કલરમાં દર્શાવી દઉં. આ ઉપરનો Cl, આ નીચેનો Cl. તો આ Cl P Cl બંધકોણ બને ને નેવું ડિગ્રી બનશે. ઓકે, આ ઉપરનો Cl phosphorus અને બાજુનો Cl નેવું ડિગ્રી, આ નીચેનો Cl phosphorus અને Cl બંધકોણ જોવા મળશે નેવું ડિગ્રી. ઓકે, એટલે ઉપરનો Cl અને નીચેનો Cl જે બંધકોણ બનાવે એ નેવું ડિગ્રી બનશે. અને આ જે ત્રિકોણ છે, ત્રિકોણમાં જે ખૂણા બનશે, આ બધા જે ખૂણા બને છે એ બધા એકસો વીસ ડિગ્રીના બનશે. ઓકે, બીજી બાબત, ઉપર અને નીચેનો Cl છે એ સમતલમાં થોડા દૂર ગોઠવાય છે. ઉપર નીચેનો Cl છે ને અક્ષીય ગોઠવણી કહેવાય. કઈ ગોઠવણી એ કહેવાશે? અક્ષીય ગોઠવણી, બરાબર? અને આ જે ગોઠવણી છે વચલા Cl છે વિષુવવૃત્તીય ગોઠવણી કહેવાય. તો આ વિષુવવૃત્તીય ગોઠવણી છે, આ છે અક્ષીય ગોઠવણી, બરાબર? આ અક્ષીય ગોઠવણી વાળા જે Cl છે એ દૂર ગોઠવાયેલા હોય અને એટલા આ બંધ નિર્બળ જોવા મળશે. અક્ષીય ગોઠવણી વાળા જે Cl છે એ દૂર ગોઠવાયા હોય, બંધ લંબાઈ સાપેક્ષમાં થોડી વધારે વિચારી શકાય અને એટલા બંધ નિર્બળ જોવા મળશે અને એ બંધ વહેલા તૂટશે, બરાબર? ઉપરના નીચેના Cl અક્ષીય ગોઠવણી છે. કઈ ગોઠવણી છે? અક્ષીય ગોઠવણી છે. બંધ લંબાઈ સાપેક્ષમાં થોડી વધારે વિચારી શકાય, બંધ નિર્બળ બનશે, બરાબર? અને એના લીધે P C L five સક્રિય રહેશે, સક્રિય બંધારણ રહેશે, બે Cl સરળતાથી તૂટી શકે છે. જ્યારે એ બે Cl તૂટી જાય ત્યારે આ રીતે સમીકરણ લાગુ પડી શકે છે કે P C L three, P C L five એમાંથી P C L three બને અને C L two છૂટું પડશે, બરાબર? અક્ષીય Cl ની બંધ થોડા નિર્બળ હોય છે તો તૂટી શકે છે, તો P C L five માંથી P C L three બનશે અને C L two છૂટું પડશે. આકૃતિમાં Cl અને ફોસ્ફરસ વચ્ચેના બંધ બનાવી દઈએ. આ આકૃતિમાં તમે જુઓ, Cl અને ફોસ્ફરસ વચ્ચે આ રીતે આપણે રેડ કલરની ડિઝાઇન બનાવીએ, જેથી તમે સમજી શકો કે આ રીતે બંધ બને છે, બરાબર? Cl અને ફોસ્ફરસ વચ્ચે આ રીતે બંધ બનશે. આ ઉપરનો Cl છે એનો ફોસ્ફરસ સાથેનો બંધ બનાવી દઈએ, નીચેનો Cl છે એનો ફોસ્ફરસ સાથેનો બંધ બનાવી દઈએ.